હે દાદા સુરજ રે એ ઉગે ને સોનબાઈ માં ભરે. હોજી ઓલા જાડવા ઝંખે છે ઝરમર મેહુલા, હોજી ઓલા જાડવા ઝંખે છે ઝરમર મેહુલા.
દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમશેષ જંતો સ્વસ્થે સ્મૃતા મતિ મતિમ શુભામ દદાશી દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કત્વદન્યા સર્વોપકાર કરણાય સદાદ્ર આદ્રચિતા. ગંગનાથ ગંગેશ્વર મહાદેવની કૃપાથી, અલમસ્તગીરી જેવા ઓલિયા મહાપુરુષોની પૂર્ણ કૃપાથી, એમના ભજનથી આજે બાપુએ શિવકથા અહીંયા બેસાડી છે. એમના વક્તાશ્રી ખૂબ સરસ રીતે શિવકથાનું ગાન કરે છે. આ અમે તો પહેલી વાર આવ્યા અહીંયા, ખૂબ આવવાનો અમારો પોતાનો મન હતો ઘણા સમયથી, પણ અહીંયા પ્રવેશ થતા જ એમ થયું કે આ ભૂમિ છે ને ભજનની ભૂમિ છે. આજે મહાપુરુષોના ભજનના વાઇબ્રેશનો આજ પણ અહીંયા ચોફેરા બધી જગ્યાએ આંટા મારે છે. જો હજી કહીએ છે તો અમારા રૂવાટા ઊભા થઈ જાય છે. એની દિવ્ય ચેતનાઓ આજ પણ અહીંયા છે. અને મહાત્માનું તો શું કહીએ, એની નિખાલસતા, એનું નિખાલસ ભજન. તમને ખબર, કોઈના દુઃખ દારિદ્ર મટે છે ને એ નિખાલસ ભાવનાના અંતરના અંતકરણના આશીર્વાદોથી મટે છે. અમે આવ્યા છે ત્યારથી અમને જોઈએ છે કે એની નિખાલસતા ભાવનાઓથી એનો એટલો વિવેક સભર એક ભાવનાપૂર્ણ વ્યક્તિત્વ. એક મહાત્મા નહીં, ત્રણેય મહાત્માનો એટલો બધો વિવેક. સાધુઓ એ વિવેકથી શોભે છે. અને ખૂબ બાપુ અમને અહીંયા આવી અને ખૂબ આનંદ થયો. હું એમ કહું છું, તમને તમારા દુઃખ મટાડવા હોય, દારિદ્ર મટાડવી હોય તો આવી જગ્યાઓ ઉપર આવી અને મહાદેવને અભિષેક કરજો. આવી જગ્યાઓ ઉપર આવી અનુષ્ઠાન કરજો. ભોગ ભૂમિ તો અનેક છે, પણ યોગ સાધવાની ભૂમિ હવે જવલ્લે રહી છે. આવી જગ્યા ઉપર તમે ક્યારે પણ આવો તો ક્યારે કચરો ન કરતા. આવી જગ્યાઓના મહાત્મ જાળવજો. જો તમે કચરો કર્યો તો તમે પુણ્ય નથી લઈને જતા, પાપ લઈને ઘરે જાઓ છો, એટલી ધ્યાન રાખજો. આ જગ્યાની પૂર્ણ પવિત્રતા જાળવવી એ આપણી બધાની જવાબદારી છે.
કથામાંથી બહાર નીકળીએ, ક્યાં પણ કચરો દેખાય એટલે હાથમાંથી લઈ લેજો. આ જે કથા છે કથા પૂરતું નહીં, પણ આ જીવન આ જગ્યાને આટલા જ સમર્પિત રહેજો. સેવાથી સેવાથી તમારા સંસ્કારો દીપશે. વધારે અમારે કાંઈ નથી કેવું. શિવપુરાણની કથા છે, વક્તાએ કથા કરી જશે, કીધું જશે. મહિમ્ન પારમ તે પરમ વિદુષો યદ સદૃશી સ્તુતિર્બ્રહ્માદીનામપि તદ વચન્ના સ્વૈ ગિરઃ અથા વાચ્ય સ્વપતિ અથા વાચ્ય સ્વપતિ પરિણામા વૃદ્ધિગુણમ મમાપ્યેશ સ્તોત્રે હર નિરપવાદઃ પરિકરઃ. પુષ્પદંત નામના પુષ્પદંત નામના ગંધર્વે એક દોષ કરી નાખેલો. દો એમનો તો દોષ હતો જ નહીં, એમને તો ત્યાંથી ફૂલ લઈ અને જતા હતા. રાજાને ખબર પડી કે મારી જે ફૂલવાડી છે એમાંથી આ પુષ્પ કોણ લઈ જાય છે. ગંધર્વ હતો, રાતના આવી અને ફૂલ લઈ જાય અને પકડાતો નતો કોઈ, અને સવારે જો કોઈ જાય તો અદૃશ્ય થઈ જાય. ગંધર્વ હતો, ગંધર્વમાં તો ખૂબ શક્તિ. એટલે રાજાને એમ થયું કે આને રોજ રોજ કેવી રીતના પકડવો. સભા ભરી ઋષિમુનિઓને કીધું કે મહાત્માઓ, હવે તમે જ આનો રસ્તો બતાડો, આને કેવી રીતના પકડવો. ત્યારે ઋષિઓએ કીધું છે કે તમે ત્યાં બિલ્વ જળ, ભોળાનાથ ઉપર ચડાવેલું જલ, એનો અભિષેક અને બિલીપત્ર ત્યાં નાખી દો, કોઈ પણ એવી દેવાત્મા હશે એ પકડાઈ જશે. અને ગંધર્વ જ્યાં પોતે ફૂલ ચૂંટી અને જાય છે, બિલ્વપત્ર ઉપર પગ આવી ગયો છે અને એનું ત્યાં ને ત્યાં એનું સ્તંભન થઈ ગયું છે. અને પછી એ ભગવાનને પ્રાર્થના કરતો એમ કહે છે કે મહિમ્ન પારમ તે પરમ વિદુષો યત સદૃશી સ્તુતિર બ્રહ્માદીનામ અપિ તદ વચન્ના સ્વૈ ગિરઃ. હે ભગવાન મહાદેવ, હું તારી ઉપાસના કેમ કરું? કારણ કે બ્રહ્મા વિષ્ણુ બધા તારા સમક્ષ જો હાથ જોડી ઊભા હોય, આખા બ્રહ્માંડનો નાયક તું છો, તું નૃત્ય કરે, તું તાંડવ કરે ત્યારે કંઈક બ્રહ્માંડોના સંહાર થઈ જાય છે. એવા મહાદેવ તમારી સ્તુતિ કેમ કરવી? એમ આપણે પણ અત્યારે એમ કહીએ છીએ કે હે ગંગનાથ, હે ગંગેશ્વર મહાદેવ, આપને અમે કેમ રીઝાવીએ? જો તમે તમારી કૃપાથી રીઝો મહાદેવ તો જ તમે રીઝી શકો, બાકી કોઈની તાકાત નથી તમે રીઝી શકો. અને ક્ષણવારમાં સ્તુતિ પૂરી થઈ અને ભોળોનાથ પ્રસન્ન થઈ ગયો. જો શીઘ્ર કોઈ પ્રસન્ન થનાર દેવ છે તો એ મહાદેવ છે.
અને આજ એ મહાદેવના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ. આપણે બહુ ભાગશાળી છીએ કે આપણે આવી પવિત્ર જગ્યા, દૈદીપ્યમાન જગ્યા, અવાવરું જગ્યાઓ ઘણી હોય પણ ભજનથી જેને સિંચેલી જગ્યાઓ બહુ ઓછી હોય છે, એવી આ જગ્યાએ આપણે ભેરા થયા છીએ. પુષ્પદંત ગંધર્વને જેમ મહાદેવે મેર કરી, ભગવતીને પ્રાર્થના કરું કે આપ સૌ ઉપર જગદંબા શ્રી સંપત્તિ, વિદ્યા, સદબુદ્ધિ, સદમતી ભગવતી વરસાવે અને સદાય ભજન કરતા રહ્યો. આ કથામાં અહીંયા આવ્યા છો તો તમે એક નિયમ લઈને જાઓ કે અમે રોજ એક સત્કર્મ કરશું. સત્કર્મ જીવનને તારી દે છે. તમને ક્યારેક દુઃખ પડશે ને તો તમને આડું તમારું કરેલું કર્મ આવશે. એટલે આજે નિયમ લઈ લ્યો કે રોજ ભલે એમાં કીડીને કણ હોય કે તમે કોઈને કોઈ રોતું હોય એને છાનું રાખી દો ને, એ પણ એક સત્કર્મ છે. તમે અહીંયાથી નિયમ લઈને જાઓ કે રોજ અમે એક સત્કર્મ કરશું અને પાંચ નમઃ શિવાયની માળા કરશું. જો તમારી પાસે માળા ન હોય તો આંગણાના વેઠે ગણી અને થોડાક નામ ભગવાનના નમઃ શિવાયના લઈ લેજો. આજે સંકલ્પ કરો તો બાપુનો અહીંયા કથા યજ્ઞ તેત્રીસમી કથા છે. વિચાર તો કરો કોના માટે કરે છે આવા મહાપુરુષો? તમારા માટે કરે છે. મહાપુરુષોને એમ થાય કે અમે તો પોતે તો ભજનાનંદી જીવ છે, એને તો કાંઈ જરૂર નથી, પણ હું જ્યાં બેઠો છું એ પરગણમાં આખામાં દેદીપ્યમાન દૈવ્ય વાતાવરણ ઊભું થાય એટલા માટે આ કથાના આયોજનો છે. તો તમે આ કથામાં આવ્યા છો તો એક નિયમ લઈને જાઓ. અને બાપુ અમે પણ કહીએ છીએ કે જો અમારા અમને ભગવત કૃપા કરશે, આમાં ભગવતી ઈચ્છા કરશે તો અમે પણ તમને કહીએ છીએ કે અમે વારંવાર અહીંયા આવવાનું કરશું. બોલીએ શ્રી જગદંબિકે માત કી.